નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉપરવાસમાં સતત વરસાદ પડવાથી જીવાદોરી સમાન સરદાર સરોવરમાં સતત પાણીની આવકમાં વધારો થતા નર્મદા ડેમની જળ સપાટી 130 મીટરે પહોંચતા નર્મદા નદીમાં 11:30 વાગે પાણી છોડાયું. તંત્ર દ્વારા 11:30 કલાકે સરદાર સરોવર બંધના 2 મીટરે 5 દરવાજા ખોલીને 66,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું, જેને લઈ નર્મદા નદી કાંઠા વિસ્તારમાં આવતા કરજણ તાલુકાના ગામો પર તંત્રની બાજ નજર છે. કરજણ તાલુકાનું વહીવટી તંત્ર હવે નર્મદા નદીને લઈને એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. સરદાર સરોવરમાંથી નર્મદા નદીમાં પાણી છોડાયા બાદ કરજણ તાલુકામાંથી પસાર થતી નર્મદા નદીના પાણીમાં વધારો જોવા મળ્યો હતો. સાયા, નાની કોરલ, લીલાપુરા, મોટી કોરલ, પુરા ઓઝા, અર્જનપુરા, દેવવાડા, સોમજ, સાંગાડોલ, આમલાપુરા, કરજણના નારેશ્વર નર્મદા નદી ઘાટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.